તળાજા તાલુકાના વાવડી ગામ નજીક પાંચ દિવસથી કૂવામાં પડી ગયેલ આખલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગૌપ્રેમીઓ દ્વારા સુંદર મજાની કામગીરી કરવામાં આવી રહી છે અને અનેક પશુઓના જીવ બચાવ્યા હોવાના પણ બનાવો બન્યા છે. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના વાવડી ગામમાં પાંચ દિવસથી એક આખલો ઊંડા કૂવામાં પડી ગયો હતો. તેની જાણ ભગવા આર્મી સંગઠન પ્રમુખ સંજય આર સોલંકીને થતાં તાત્કાલિક તળાજા નગરપાલિકાના ફાયર ફાઇટર વિભાગને બોલાવી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કલાકોનો કલાકોના જહેમત બાદ આખલાને સહી સલામત બહાર કાઢવામાં આવ્યો હતો અને સૌ કોઈ લોકોએ ગૌપ્રેમીઓ અને નગરપાલિકાના ફાયર ફાઇટર સહિત સેવાભાવી યુવાનોની કામગીરીને બિરદાવી હતી.